નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સોળ તારીખ, બીજો મહિનો બે હજાર છવ્વીસને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો આજે બમ્પર ટુ બમ્પર આવક જોવા મળી છે. સુડતાલીસ હજાર ગુણી આસપાસની આવક જોવા મળી છે. શનિવારની આવકની વાત કરીએ તો મિત્રો, શનિવારે બત્રીસ હજાર ગુણીની આવક જોવા મળી હતી. તો તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ અત્યારે કપાસ છાપરા નંબર ત્રણમાંથી હરાજીનું કામકાજ ચાલુ હતું. ચાલો જઈએ, જાણી લે કેવા છે આજના બજાર. તે પહેલાં આપણે થોડાક કાલના બજાર ભાવ ઉપર ભાવ જાણી મિત્રો. તો કાલમાં જે ઊંચામાં સૌથી ઊંચામાં ધાણી વેચાણી હતી તે અઠ્યાવીસો પ્લસના ભાવ જોવા મળ્યા હતા મિત્રો. અને જે ઊંચામાં ગઈકાલે ધાણા વેચાણા હતા એ ચોવીસો પ્લસના ભાવ જોવા મળ્યા હતા મિત્રો. અને આજે કેવા ભાવ છે તેની પણ થોડીક માહિતી આપી દઉં તમને. આજે પણ બજાર સેમ શનિવાર જેવું જ લાગી રહ્યું છે મિત્રો. આજે પણ લેવાલી સારી એવી જ દેખાઈ રહી છે મિત્રો અને ગરાગી સારી જ છે મિત્રો. તો હરાજીમાં આપણે રૂબરૂ જ જાસી અને આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચોવીસો ને એકાવન રૂપિયાના ભાવ છે આ માલના, ચોવીસો ને એકાવન રૂપિયાના ભાવ છે. ક્વોલિટીની વાત કરીને તો મિત્રો, ધાણીની ક્વોલિટી છે, એકદમ સૂકો માલ છે. ચોવીસો ને એકાવન રૂપિયામાં વેચાણા છે અને કલરમાં સારો માલ છે, એકદમ સૂકો, ફાયદું થઈ ગઈ છે એની અંદર. ચોવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ચોવીસો ને એકાવન રૂપિયામાં વેચાણા છે. ધાણાની ક્વોલિટી છે ચોવીસો ને ચોવીસ એકાવન ધાણાની ક્વોલિટી છે. ચોવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે અને એકદમ સૂકો કલરવાળો માલ છે. માલ માલમાં કાંઈ ઘટે, એકદમ સુપર ગદબ જેવો માલ છે. ચોવીસો ને એકાવનમાં. બાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે આ માલના, બાવીસો ને એકાવન રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીને તો ક્વોલિટી ધાણીની છે. બાવીસો ને એકાવન રૂપિયાના આ માલના થયા છે. બાવીસો ને એકાવન રૂપિયાના ભાવ છે. ધાણીની ક્વોલિટી છે, એકદમ કલરમાં સારો માલ છે. લેનાર ગોલ્ડન એગ્રી છે અને વેચનાર બારાડી ટ્રેડિંગ છે. ઓગણીસો ને છવ્વીસ રૂપિયાના ભાવ છે. ઓગણીસો ને છવ્વીસ રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીને તો ધાણીની ક્વોલિટી છે. આમાં થોડોક ડિસકલર માલ, ડબલ કલરમાં માલ જોવા મળી રહ્યો છે. આમાં અમુક કાળા દાણા જોવા મળી રહ્યા છે અને લીલા દાણા જોવા મળી રહ્યા છે. તમે જોઈ લો આ ક્વોલિટી, માલ એકદમ સૂકો હોય.
બાવીસો ને છવ્વીસ રૂપિયાના ભાવ છે. આ માલના બાવીસો ને છવ્વીસ રૂપિયાના ભાવ છે. ધાણાની ક્વોલિટી છે, બાવીસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણી છે. ધાણાની ક્વોલિટી બાવીસો ને છવ્વીસમાં, ક્વોલિટીમાં કાંઈ ન કરે, એકદમ સુપર સારી ક્વોલિટી છે અને કલરવાળો માલ છે. બાવીસો ને છવ્વીસમાં વેચાણી છે, એકદમ સૂકો સારો. એકવીસો ને એકાવનના ભાવ છે. એકવીસો ને એકાવન રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ધાણીની ક્વોલિટી છે, એકવીસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો છે. એકવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ધાણીની ક્વોલિટી છે એકવીસો ને એકાવન. અને આમાં જાંબલી મોઢું જોવા મળ્યું છે. તમે જો, આની અંદર જાંબલી મોઢું જોવા મળી રહ્યું છે. ત્રેવીસો ને એકાવન રૂપિયાના ભાવ છે. આ માલના ત્રેવીસો ને એકાવન રૂપિયાના ભાવ છે. તમે જો આ ક્વોલિટી જોઈ શકો, ત્રેવીસો ને એકાવનમાં વેચાણી છે. આ એ ધાણીની ક્વોલિટી છે, ત્રેવીસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે. આમાં કાળું મોઢું અમુક ત્રેવીસો ને એકવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. આ માલના એકવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીને તો એકદમ સારી ધાણીની ક્વોલિટી છે. એકવીસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે આ માલ. ક્વોલિટી એકદમ ધાણીની સારી કલરમાં, એકવીસો ને એકાવન રૂપિયાના ભાવ છે આ માલના. બે હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. આ માલના બે હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. તેનો ક્વોલિટીની વાત કરીને તો ધાણીની ક્વોલિટી છે અને કલરની વાત કરીને તો કલરમાં છે અમુક દાણો, કોક કાળો દાણો આમાં જોવા મળી રહ્યો છે. બાકી ભાવ સારો, બે હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે આ માલનો. ઓગણીસો ને છોતેર રૂપિયાના ભાવ છે. આ ધાણા છે, ધાણાની ક્વોલિટી છે, ઓગણીસો ને છોતેર રૂપિયાના ભાવ છે. તો કલરની વાત કરીને તો આ કલરવાળો માલ છે ને જાંબલી મોઢાવાળો માલ છે, ધાણાની ક્વોલિટી છે. તો વકલની વાત કરીએ તો પચાસ ગુણી આસપાસનો વકલ જોવા મળી છે. ઓગણીસો ને છોતેર રૂપિયામાં ધાણા વેચાણ છે. ક્વોલિટી સારી છે, એકદમ સૂકો માલ છે. બે હજાર ને એક રૂપિયાનો ભાવ છે. આ માલના બે હજાર ને એક રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીને તો ધાણીની ક્વોલિટી છે, એકદમ સૂકો માલ છે. અને કલરની વાત કરીએ તો આમાં ડબલ કલર જોવા મળી રહ્યા છે. તમે જોશો, આમાંની અંદર ડબલ કલર જોવા મળી રહ્યા છે.
સોળસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે આ માલના. સોળસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. ક્વોલિટીની વાત કરીએ તો ધાણાની ક્વોલિટી છે, આમાં હવા જોવા મળી છે અને કલરની વાત કરીએ તો ડબલ કલરમાં માલ છે અને ડબલ કલરમાં માલ જોવા મળી રહ્યો છે. હવા છે આની અંદરમાં. બે હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે આ માલના. બે હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીને તો ધાણાની ક્વોલિટી છે. બે હજાર ને છવ્વીસ રૂપિયામાં ભાવ છે. કલરની વાત કરીએ તો ડબલ કલરમાં માલ આ માલ જોવા મળી રહ્યો છે. બે હજાર ને છવ્વીસ રૂપિયાના ભાવ થયા છે. માલ એકદમ સૂકો છે, હાવ માલમાં કાંઈ હાવ સૂકો છે. ઓગણીસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ, ઓગણીસો ને છવ્વીસ રૂપિયાનો, ઓગણીસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે આ માલના. ઓગણીસો ને છવ્વીસ. ને ધાણીની ક્વોલિટી છે, ડબલ કલરમાં માલ છે. તમે જો, ડબલ કલરમાં માલ જોવા મળી રહ્યો છે અને માલ હાવ સૂકો છે, કલર ડબલ છે. ઓગણીસ બે હજાર ને એક રૂપિયાનો ભાવ છે આ માલના. બે હજાર ને એક રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીને મિત્રો તો ધાણાની ક્વોલિટી છે. બે હજાર ને એક રૂપિયાનો ભાવ થયો છે. ધાણાની ક્વોલિટી છે. બે હજાર ને એક રૂપિયામાં વેચાણું છે. તમે જોઈ શકો છો આ માલ બે હજાર ને એક રૂપિયાનો ભાવ. સત્તરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે આ માલના. સત્તરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ધાણાની ક્વોલિટી છે, હવાવાળો માલ છે. સત્તરસો છવ્વીસ.